એને તો કીધું નથી, એને મેં કીધું કે હું સોમ મંગળમાં આવી ત્યારે લેતો આવી, તો પછી
જો તો ફોન.
કેવો છે?
બહુ મોટો હે, મને એમ થાય કાકાના એટલો ફોન વાપરતા હવે એવડો ફોન કે
તો ભાઈ હીરવા ફાઇનલી અનબોક્સિંગ કરે. મનતુભાઈ છે નહીં. હા હા,
અમે અમે માની લઈએ કે અમારે આ કરવાનું જ છે એમના માટે, એ બસ એકવાર કે એટલી વાર, અને ક્યારેક ન કે એ
નક્કી નથી કા, અને સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
જવાનું છે એક એક મોબાઈલ લેવા. કોના માટે લેવા જવાનો છે? Hello everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે શનિવાર અને હું હજી બાવાવાળા નથી ગયો, કેમ કે ત્યાં કંઈ કામ નથી અને અમારે એક બે પ્રમોશન હતા તો એ કરી લઈએ અને કાલે પણ બહાર જવાનું છે. અને અત્યારે ભાઈ વાગ્યા છે બે અને જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે બંસી કરે છે જમવાનું. તો ચાલો એને મળીએ. અને હીરો અત્યારે સપોર્ટરમાં છે. હીરો મજામાં?
બોલો. હા.
ભણી એવી હું કે ટેસ્ટ?
હા. યમ મસ્ત જબરદસ્ત.
ખરેખર કોઈ કઈ કીધું નતું ને?
નહીં નહીં.
તો વાંધો નહીં.
પાટલો હલાણું જોવા.
હાય બંસી, મજામાં?
હા,
એમ ને ભૂખ લાગી ગઈ કે
મને તો મરી ગઈ ભૂખ, કારણ કે ભૂખ નથી લાગી આજ.
કા? જો મસ્ત બનાવ્યા છે દાળ ભાત. ક્યાં ભાત? વાહ, દાળ ભાત હોય અને શનિવાર હોય એટલે કાંઈ ઘટે નહીં.
હમ
અને પછી આજે જવાનું છે એક એક મોબાઈલ લેવા. કોના માટે લેવા જવાનો છે એ નક્કી નથી કા, અને સરપ્રાઈઝ છે કોના માટે છે અને બંસી લઈ દે છે એમ ને?
સરપ્રાઈઝ. હમ
વાહ, ના ના હું લઈ દઉં છું.
નામ ખોટું તમારું ન લ્યો.
વાહ સરસ. ભાઈ મસ્ત દાળ બની ગઈ અને હમણાં ભાત પણ બની જશે, એટલે ભાત પણ રોટલી બની જશે.
બની ગયા રોટલી.
તો ચાલો ફટાફટ જમી લઈએ.
પાટલું ને નીચે અહીંયા.
લ્યો હીરવા, તારું કામ. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ વાત થઈ હતી એ રીતે સવારે કે આજે લેવા જવાનો છે ફોન, અને તો મયુરને હીરવા બે ગયા છે. થોડુંક મોડું થઈ ગયું હતું એટલે હું છું ઘરે. મેં કીધું તમે બે લઈ આવો, તો એ બે ગયા છે લેવા. અને આજે જે ફોન લેવાનો હતો એ કાકા માટે લેવાનો હતો. અને મને હજી યાદ છે કે જ્યારે અમે લોકો શું કહેવાય કે સગાઈ પછી એમએસસીમાં હું હતી, એમએસસીના સેકન્ડ યરમાં હતી ત્યારે મારી સગાઈ થઈ, ત્યારે પણ અમે પહેલી વાર કાકા માટે એન્ડ્રોઈડ ફોન લીધો હતો, સેમસંગનો હતો. અને હજી પણ એ છે, એટલા વર્ષથી કાકા એ ફોન ચલાવે છે અને હજી પણ એ સારી કન્ડિશનમાં છે, એટલો બધો નહીં પણ હવે ટૂંકમાં એમાં સંભળાય છે ઓછું ને એવું બધું થાય છે, પણ એટલો સરસ રીતે કાકાએ રાખેલો છે. આપણે હોય તો કદાચ એટલો ફોન ન ટકે આપણી પાસે, એટલે કે મયુરના પપ્પાએ, તો એના માટે ત્યારે અમે લીધો હતો. અને આજે હવે પાછું એમ થાય છે કે હવે એ કે એ પહેલાં આપણે લઈ લઈએ, કારણ કે એ થોડો ખરાબ થઈ ગયો છે અને ઘણીવાર અવાજ નથી આવતો એવું બધું થાય છે. તો લઈ લઈ. અને એમણે કીધું કે ભાઈ મને તો સાવ સિમ્પલમાં સિમ્પલ લેવાનો છે, તો પણ જોઈએ હવે મયુરને એ લોકો લેવા ગયા, કારણ કે બીજું તો એમને કંઈ હોય નહીં, કોલ હોય અને ઘણીવાર યુટ્યુબને એવું બધું જોતા હોય, તો લઈ આવે. મયુર છે લેવા ગયા છે અને ખુશી થાય કે ભાઈ આપણે નાના હતા ત્યારે આપણે આપણા મમ્મી પપ્પાને કહેતા કે મારે આ લેવાનું છે, આ લેવાનું છે, અને આપણે બધી વિશ એ લોકો પૂરી કરતા. અને કાનુડાની એટલી કૃપા કે આજે આપણે એટલા કેપેબલ થઈ ગયા છીએ કે હવે આપણે આપણા પેરેન્ટ્સની ઈચ્છા છે પૂરી કરી શકીએ. એટલે કે એમને જે લેવું છે આપણને કદાચ કહે નહીં, પણ આપણને ખબર હોય કે ભાઈ એમને આ વસ્તુની જરૂર છે, તો આપણે એના માટે કરી શકીએ. અને બસ આ જ એક પ્રાર્થના દ્વારકાધીશને કે ભાઈ દરેક જે મા બાપ છે એની ઈચ્છા હોય કે પોતાના બાળક છે એ કેપેબલ બને અને એની બધી વિશ છે એ પૂરી કરે, તો એવી જ રીતના અમને પણ હજી ભગવાન એટલા કેપેબલ બનાવે કે જેમની એમની જે કંઈ પણ ઈચ્છા છે એ હજી જે કંઈ કરવા માંગે છે અમે કરી શકીએ. અમારે એકવાર પણ વિચારવું ન પડે કે આ કરીએ કે નહીં. અત્યાર સુધી મેં ને મયુરે કર્યું જ છે ટ્રાય અને હંમેશા કરીએ. એ લોકો બોલે અને એને મેં અમે માની લઈએ કે અમારે આ કરવાનું જ છે એમના માટે, એ બસ એકવાર કે એટલી વાર, અને ક્યારેક ન કે એ પહેલાં પણ પણ હંમેશા ટ્રાય કરી છે. અમે જે લેવલ ઉપર છીએ જેટલું કરી શકીએ છીએ એટલું હંમેશા કરીએ છીએ. અને આજે પાછું એ જૂની વાત યાદ આવી ગઈ, એટલે મેં કીધું કે મને યાદ છે ત્યાં સુધી મેં કીધું એમ કે એમએસસીમાં હતા ત્યારે અમે કાકા માટે ફોન લીધો હતો ને આજે એટલા છ સાત વર્ષ થઈ ગયા એના પછી આજે કાકા માટે ફોન લેવા ગયા છે. હિરવાને મયુરને મેં કીધું કે તમે લઈ આવો, તો એ લોકો લેવા ગયા છે. આગળ મેં કીધું એમ કે બહુ ઇમોશનલ મોમેન્ટ, આમ તો ફોન એ અત્યારે કંઈ મોટી વસ્તુ નથી, બહુ નાની વસ્તુ છે, પણ મજા આવે કે આપણા પેરેન્ટ્સ માટે આપણે કંઈક કરી શકીએ. તો મેં આગળ કીધું એવી રીતના બસ એટલી કૃપા દ્વારકાધીશની અને હજી બનાવી રાખજે કે આપણા મમ્મી પપ્પા જે વસ્તુ ઉપર હાથ મૂકે એ વસ્તુ આપણે એને પરચેસ કરીને દઈ શકીએ. વસ્તુ જ નહીં, કાંઈ પણ વસ્તુ હોય એ પછી બધું એમના માટે કરી શકીએ, એટલા કેપેબલ બનાવે ભગવાન. હજી તમે બધા પણ પ્રાર્થના કરજો કે અમે હજી વધારે કેપેબલ થઈ અને એમની બધી વિશ પૂરી કરીએ. અને તમે પણ એવી પ્રાર્થના કરો કે તમે પણ એટલા કેપેબલ થાઓ કે તમારા મા બાપની બધી ઈચ્છાઓ પૂરી કરો. તો ચલો હવે હું પણ જોઈ લઉં કે એ લોકો હમણાં આવશે, કેવો મોબાઈલ લઈ આવે છે, શું છે, તો બન્યા રહેજો વિડીયોમાં.
તો ભાઈ ફાઇનલી પપ્પાનો મોબાઈલ લેવા આવી ગયા અને હું ને હીરવા આવ્યા, બંસી નથી આવી. તો ભાઈ હીરવા પાછો એક ઘરનો મોબાઈલ લઈ ગયા હતા ને આ બીજો મોબાઈલ પપ્પા માટે. તો હીરવા ચાલો અનબોક્સિંગ કરી નાખે ઓલો. તો ભાઈ હીરવા ફાઇનલી અનબોક્સિંગ કરે. મનતુભાઈ છે નહીં. હા હા ખોલ. પપ્પા કે મોબાઈલ કેના બગડી ગયો તો હું લેતો આવું, તમે ટેન્શન ન લ્યો. એને તો કીધું નથી, એને મેં કીધું કે હું સોમ મંગળમાં આવી ત્યારે લેતો આવી, તો પછી હે વાહ સરસ. ઓહો વાહ, બ્લેક કલર હો, જોરદાર. રેડી ને? કેવો હે? મસ્ત. તો વાંધો નહીં, હાલો. હું હું કઈ તારે લેવું? હું હું લેવું?
લઈ દે તો લઈ દે ફોન.
કયો લેવો?
ગમે આવે ફોન લઈ દેવાનો
હા, એને કયો લેવો?
ગમે.
ગમે આઈફોન લેવો? વાર છે. હા, તો ભાઈ હવે સાહિલભાઈ અહીં છે દુકાને, તો એની હવે કવર ને બધું નાખવાનું કીધું. તો ભાઈ ખરેખર દુકાન પણ જોરદાર છે અને વ્યાજબી ભાવે મળી જશે મોબાઈલ અને ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો શું હાલે, શાંતિ?
હા, મજામાં, શાંતિ.
શું કે મોટા, મજામાં?
બસ મજામાં.
તો ભાઈ હવે કવર ને ફિટ કરે અને એસેસરીઝનો બધો માલ છે. અને અત્યારે પપ્પાના મોબાઈલમાં કવર અને બે નાખી દે એટલે ઉપાધિ નહીં પપ્પાના. હીરુ તારે હા કઈ લેવું?
ના,
કવર લેવું? નથી લેવું? તો હા
મોટી થઈ લઈ, હું લઈ લે ફોન.
હું લઈ લઈ ફોન કઈ. તો ભાઈ મસ્ત પપ્પાનો ફોન લઈ લીધો. પેલા સેમસંગનો હતો ને હવે રેડમીનો હે. ચાલો ફટાફટ કવર લઈ લઈએ. હા હા હમ
મામા ફોનમાં રેડમી છે ને રેડમી છે. બાપુજીની ફોનમાં રેડમી છે ને
હા, તાર મમ્મીનો ફોન એ રેડમી કા. ચાલો તો કવર ફટાફટ લઈને પછી નીકળીએ. ભાઈ ફાઇનલી સાહિલભાઈ મસ્ત ડિસ્કાઉન્ટ કરી અને મોબાઈલ આપી દીધો. શું હાલે સાહિલભાઈ, મજામાં?
બસ મોજ તો મજા મજામાં.
Thank you ભાઈ, હવે એટલું ડિસ્કાઉન્ટ આવવા માટે. તો ભાઈ ફાઇનલી પપ્પાનો ફોન આવી ગયો અને બહુ મસ્ત દુકાન છે અને કાઢવામાં આવીને એડ્રેસ આપી દેતો.
કાળવા ચોકમાં મોડર્ન પરોઠા હાઉસની બાજુમાં ફાઈવ જી ફોન.
રેડી ને? અને ડિસ્કાઉન્ટ આપજે મારા નામથી ગમે એ આવે તો.
ક્રેડિટ કાર્ડમાં, કેશમાં, બધામાં થઈ જશે.
એમ ને? અને ક્યાં ક્યાં ફોન રાખે?
ઓપ્પો, વિવો, સેમસંગ બધી જ બ્રાન્ડ.
બધી જ બ્રાન્ડના ફોન મળી અને જોરદાર દુકાન છે. એકવાર દુકાન બતાવી દઉં તમને. એકદમ કાળવા અને ચોકની બાજુમાં છે. હાલ તો ભાઈ આવજે, હા મળીએ. હા તો ભાઈ ફાઇનલી ઘરે પહોંચી ગયા અને
કાકાને એવડામાંથી એવડો નહીં ગમે કે ગમશે.
બંસીને આપ્યો ફોન. કેવો છે જોઈએ, કેવો છે?
જો તો ફોન
બહુ મોટો હે, મને એમ થાય કાકાના એટલો ફોન વાપરતા હવે એવડો ફોન કેમ ગમશે?
એવડો નતો, આ એવડો એ ડબલા જેવો ને
હા, એ એમ તો કઈ હાવ કઈ ઝીણકો નતો.
એવડો જ હતો એવડો.
હા હા, કઈ એવડો નતો.
એવડો હતો. જો પણ છો એવડો હતો, એવડો.
હમ હા,
હા, ડબલું જેવો નતો મારા બાપા.
આ તો કેવડો હે, આઈફોન કરતા, મારા આઈફોન કરતા ક્યાંય મોટો છે.
તો તો ટૂંકો તો
છે કેમ?
છે મસ્ત હો.
મજા આવશે એના, કઈ ઘટે જ નહીં.
કેમેરા તો જો.
મંતવ્યને મજા આવશે ભેગી.
મને
હમ આ બધાય લાભ લે.
હા,
કાકાને ગમે તો રેડી, બીજું શું હોય.
વેકેશનમાં બધે આવશે ને તો લાભ લેવાનો છે આનો ફોન.
હમ
ચા ને આપી નથી.
સોડા પીવડાવી હતી.
ઠંડુ ભાઈ.
આ એ પીતા હતા.
તો
એ તો એક
ક્યાંથી લીધો?
સાહિલ પાસેથી,
એવું
સાહિલ બરવાળા.
મસ્ત છે.
હમ
સબસ્ક્રાઇબર મળી ગયા હતા.
હવે સોમવારે કાકા આપશો ને?
યસ, કાકા જોહે તો વિડીયો ખબર પડશે, બાકી તો ખબર નહીં પડે. મન તો કહેતો આવશે કે બાપુજી.
હમ બાબુજી તમારા હાટુ ફોન લીધો, મસ્ત છે.
હા, રેડી.
હમ
સારું ચાલો, તો દરરોજની જેમ પોણા આઠ થઈ ગયા અને વિડીયો હવે એડિટ કરવાનો છે. તો આપણી ચેનલને
like, share and subscribe.
Like, share and subscribe.
અને કાલે ક્યાંક બહાર જવાનું છે.
Stay tuned.
આમાં મમ્મીનો ફોન.